નમસ્કાર મિત્રો, VAPI REPUBLIC NEWS ચેનલમાં આપનું સ્વાગત છે. આજ રોજ હેરંબા ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ ખાતે વર્લ્ડ એન્વાયરમેન્ટ ડેની ઉજવણી કરવામાં આવી હતી. 5 જૂન 2024ના દિને હેરંબા કંપની દ્વારા તેમજ તેમના સ્ટાફ દ્વારા એન્વાયરમેન્ટ ડેની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સુબોધ નામજોશી, વિપુલ મકવાણા, જયંત ગૌડ, આશીષ પટેલ, પાંડુરંગ પંચમેશ, રવિન્દ્ર શિંદે, જિગ્નેશ દેસાઈ, પંકજ મિશ્રા, ઢોંડુ રાજપૂત એમ દરેકે ભાગ લીધો હતો.